હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ નવ, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, ચતુષ્કોણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર પાંચ છે. આ લેક્ચરમાં આપણે પ્રમેય આઠ પોઈન્ટ ચારની વાત કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને તેનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. આપણે મેક્સિમમ બધા જ પ્રમેય કરાવવાના છીએ અને આ જે આગળના પ્રમેય છે, જે સમાંતર બાજુ ચતુષ્કોણના ગુણધર્મો છે, એ મોસ્ટ ઓફ બધા એક જ જેવા છે. તમને આઈડિયા આવી જશે. તમને જો યુગ્મકોણ અને અંતઃકોણવાળો કોન્સેપ્ટ આવડતો હોય તો તમને દરેક પ્રમેય સિમ્પલી આવડી જશે. ખાલી તમારે એને એકરૂપ સાબિત કરવાના છે અને સીપીસીટી નિયમનો ઉપયોગ કરવાનો છે, જે આપણે રેખાઓ અને ખૂણાઓવાળા ચેપ્ટરમાં શીખી ગયા છીએ. તો ચલો આપણે આને આગળથી શરૂઆત કરીએ. તો પહેલાં એની રકમ વાંચીએ કે પ્રમેય આઠ પોઈન્ટ ચાર, સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓ સમાન હોય છે. તો સૌપ્રથમ તો અહીંયા આપણને રકમમાં સમાંતર બાજુ ચતુષ્કોણ આપેલું છે, તો એની પહેલાં આપણે અહીંયા આકૃતિ દોરવી પડશે. તો ચલો અહીંયા આપણે આકૃતિ દોરીએ કે આ આપણા જોડે કોઈ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, ચલો આપણે સિમ્પલી સમાંતર બાજુ ચતુષ્કોણને દોરીએ. આ આપણો છે સમાંતર બાજુ ચતુષ્કોણ. હવે એને આપણે શિરોબિંદુના નામ આપી દઈએ. અહીંયા એ શિરોબિંદુ, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી. હવે જે આપણું એસી છે વિકર્ણ, એને આપણે જોડી દઈએ તો આ આપણું એસી વિકર્ણ થઈ ગયું. ઓકે, સિમ્પલી હવે અહીંયા જો આપણે કોઈ પણ પ્રમેયની સાબિતી પહેલાં આપણે પક્ષ અને સાધ્ય લખવું પડે. તો પક્ષમાં શું આવશે? જે પણ તમને રકમમાં આપેલું હોય, તો રકમમાં શું આપેલું છે કે જે ચતુષ્કોણ છે એ આકૃતિમાં આપણે દોર્યું છે કે અહીંયા એબીસીડી ચતુષ્કોણ છે, તો એ આપણે અહીંયા સિમ્પલી પક્ષમાં લખી દઈશું. તો આ આપણું બની જશે પક્ષ. ઓકે, ચલો આપણે લખી દઈએ કે ચતુષ્કોણ એબીસીડી એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચતુષ્કોણ ચતુષ્કોણ એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, આ આપણું સિમ્પલી અહીંયા પક્ષ પૂર્ણ થઈ ગયું. હવે આપણે સાધ્ય લખીશું. તો સાધ્યમાં શું આવશે? જે પણ તમારે સાબિત કરવાનું હોય એ આપણું અહીંયા સાધ્યમાં આવશે. તો આપણે સાબિત શું કરવાનું છે કે સામ સામેના ખૂણાઓ સમાન થાય છે. તો કયા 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 સામ સામેના ખૂણા છે? તો ખૂણો એ છે તો એના સામેનો ખૂણો કયો કયો થશે? જે આપણો ખૂણો સી થશે અહીંયા. તો એ અને સીને સમાન કરવાના છે. પછી અહીંયા ખૂણો બી છે તો એના સામેનો ખૂણો કયો છે? અહીંયા ખૂણો ડી છે. તો ખૂણો બી અને ખૂણા ડીને સમાન કરવાના છે, એટલે કે સામ સામેના ખૂણાઓ સમાન થાય એવું આપણે સાબિત કરવાનું છે. તો સાધ્યમાં આપણે લખીશું અહીંયા કે સાધ્ય આપણું થશે, જે પણ આપણે સાબિત કરવાનું હોય એ અહીંયા સિમ્પલી આપણું સાધ્યમાં આવશે. તો ખૂણો એ અને ખૂણો સી આપણે સમાન કરવાનો છે અને જે ખૂણો બી છે એને ખૂણા ડી સાથે સમાન કરવાનો છે. તો આ આપણું થઈ ગયું સિમ્પલી સાધ્ય. હવે આપણે કરીશું સાબિતી. પક્ષ અને સાધ્ય લખાઈ ગયું, તો હવે હવે તમારે સાબિતીની શરૂઆત કરવાની છે. તો ચલો આપણે કરીએ અહીંયા. તો આપણે કરીશું અહીંયા સાબિતી. ઓકે, તો તમને ખબર જ છે કે અહીંયા આપણા બે ત્રિકોણ છે, જે આપણે આગળના પ્રમેયમાં પણ ઉપયોગ કર્યા છે, કે જે આપણો નીચેનો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ એ બી સી અને ઉપરનો ત્રિકોણ છે તમારો ત્રિકોણ સી ડી એ. ઓકે, અહીંયા બે ત્રિકોણ છે, તો એમાં જો સામસામેની બાજુઓ સમાન થશે. કેમ? તો કે રકમમાં તમને આપેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને પ્રમેય આઠ પોઈન્ટ બેમાં આપણે શીખ્યા કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એમાં સામસામેની બાજુઓ સમાન થાય. તો આ જે એ બી બાજુ હશે એટલું જ અહીંયા સીડીનું માપ હશે અને જેટલું અહીંયા બીસીનું માપ હશે એટલું જ અહીંયા તમારું એડીનું માપ હશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે જે આપણો ત્રિકોણ હતો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ સી ડી એમાં, તો ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ સી ડી એમાં સામસામેની બાજુઓ સમાન થશે. તો સૌપ્રથમ તો જે એ બી બાજુ છે એના સામેની સીડી બાજુ છે એ બંને સમાન થશે. તો આપણે લખી દઈએ અહીંયા કે એ બી બરાબર સીડી. આ આપણે ક્યાં શીખ્યા હતા? તો કે પ્રમેય આઠ પોઈન્ટ બેમાં જો સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એમાં સામસામેની બાજુઓ સમાન થાય અને આપણે સાબિત પણ કર્યું હતું કે એ બી અને સીડી સમાન થાય જો ચતુષ્કોણ એબીસીડી હોય તો. પછી હવે બીજી બે બાજુઓ તમારી સમાન થશે. કઈ બે બાજુઓ? તો કે જો બીસી બાજુ છે એ એડી બાજુને સમાન થશે, તો એ પણ આપણે અહીંયા લખી દઈએ કે બીસી બરાબર અહીંયા એડી. આ પણ આપણે ક્યાં શીખ્યા હતા? તો કે પ્રમેય આઠ પોઈન્ટ બેમાં. તો આપણે લખી દઈએ અહીંયા કૌંસમાં કારણ એનું, તો કે પ્રમેય આઠ પોઈન્ટ બે. ઓકે, હવે જો આ તો આપણું થઈ ગયું કે સામસામેની બાજુઓ સમાન થઈ. હવે જે એસી બાજુ છે એ બંને ત્રિકોણમાં આવે છે. તમે નીચેનો ત્રિકોણ એબીસી જુઓ કે ઉપરનો ત્રિકોણ સીડી જુઓ, એમાં બંનેમાં એસી આવે છે. તો એસી આપણું શું બની જશે? અહીંયા આપણી સામાન્ય બાજુ બની જશે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે એસી બરાબર એસી અને એ આપણી અહીંયા સામાન્ય બાજુ છે. તો અહીંયા લખી દઈએ કે એસી બરાબર એસી અને આ આપણી બની જશે સામાન્ય બાજુ. ઓકે, સામાન્ય બાજુ, એટલે કે બંને ત્રિકોણમાં તમારી આ બાજુ આવે છે. હવે જો આ જે બંને ત્રિકોણ હતા એમાં પહેલાં પણ બાજુ સમાન થઈ, અહીંયા પણ બાજુ સમાન થઈ અને અહીંયા પણ બાજુ સમાન થઈ. એટલે કે બાજુ બાજુ જે આપણું એકરૂપતાની શરત હતી, એટલે કે બા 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 શરતના આધારે બંને ત્રિકોણ કેવા થયા? અહીંયા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બાજુ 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 શરતના આધારે બંને ત્રિકોણ અહીંયા એકરૂપ સાબિત થઈ ગયા. તો માટે ત્રિકોણ એ બી સી અને એકરૂપ ત્રિકોણ આપણો બીજો ત્રિકોણ છે અહીંયા. ચલો આપણે સરખી રીતે લખી દઈએ અહીંયા કે એકરૂપ ત્રિકોણ ત્રિકોણ સી ડી એ. ઓકે, આ બંને એકરૂપ થયા અને કઈ શરતના આધારે એકરૂપ થયા? તો બા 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 શરતના આધારે બંને ત્રિકોણ એકરૂપ થયા. તો અહીંયા આપણે લખી દઈએ કે એકરૂપતાની એકરૂપતાની બાજુ બાજુ અને બાજુ શરત મુજબ શરત મુજબ. ઓકે, આ બંને ત્રિકોણ કેવા થયા? આપણા એકરૂપ થયા. તો હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ છે તો એના અનુરૂપ અંગો પણ સમાન થાય. જેમ કે આ નીચેનો ત્રિકોણ છે એ બી, ચલો ચલો આપણે જે આપણે નીચેનો ત્રિકોણ છે આ એ બી સી અને ઉપરનો ત્રિકોણ છે આપણો ત્રિકોણ સી ડી એ. તો આમાં જે આ ખૂણો છે, જે આપણો એ બી સી ખૂણો છે એ, અને ઉપરના ત્રિકોણમાં જે આપણો સી ડી એ ખૂણો છે એ બંને કેવા થશે? સમાન થશે. કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય એટલે અનુરૂપ ખૂણાઓ સમાન થાય, જે આપણે સીપીસીટી મુજબમાં શીખ્યા હતા. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે આ બંને ખૂણાઓ આપણા સમાન થશે, ખૂણો એબીસી અને ખૂણો સી ડી એ. તો અહીંયા આપણે લખી દઈએ કે માટે માટે ખૂણો એ બી સી બરાબર ખૂણો સી ડી એ. આ કેમ સમાન થયા? તો કે સીપીસીટી મુજબ અહીંયા સમાન થયા. એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન થાય એવી રીતે અહીંયા અનુરૂપ ખૂણાઓ સમાન થયા. જેમ આપણે અહીંયા એસી વિકર્ણ લીધું અને જેમ આ બંને ત્રિકોણ આપણા એકરૂપ થયા, એમ જ આપણે અહીંયા બીડી વિકર્ણ લઈએ તો એના પણ બે ત્રિકોણ અહીંયા કેવા થશે? એકરૂપ થશે અને બે ખૂણાઓ કેવા કેવા થશે? સીપીસીટી મુજબ સમાન થશે. તો હવે અહીંયા આપણે ધારો કે અહીંયા આપણે જે એસી વિકર્ણ છે એને અહીંયા આપણે રિમૂવ કરી નાખીએ. ચલો કે ઓકે, આ આપણું એસી વિકર્ણ રિમૂવ થઈ ગયું અને એની જગ્યાએ અહીંયા આપણે આ બીડી વિકર્ણ લઈએ. ઓકે, આ આપણે બીડી વિકર્ણ લઈએ તો એમાં પણ તમારું સેમ જ આવશે કે સામસામેની બાજુઓ સમાન થશે. પછી આપણું જે બીડી વિકર્ણ છે એ સામાન્ય બાજુ બની જશે. એટલે જે આપણા બંને ત્રિકોણ છે, કયા બંને ત્રિકોણ છે? એક આપણો ત્રિકોણ છે અહીંયા ત્રિકોણ બી સી ડી, જે આ સાઈડનો ત્રિકોણ છે. ચલો હું તમને બતાવું એક ત્રિકોણ છે અહીંયા આપણો આ ત્રિકોણ બી સી ડી અને જે આ નીચેનો ત્રિકોણ છે ત્રિકોણ ડી એ બી, આ બંને કેવા બની જશે? એકરૂપ બની જશે. પણ તમારે સેમ જ રીતથી બની જશે, એટલે તમારે કોઈ આખું લખવાની જરૂર નથી કે સામસામેની બાજુ આ બાજુ સમાન થાય છે, આ સામાન્ય બાજુ છે, એકરૂપ ત્રિકોણ. ડાયરેક્ટ આપણે લખી દઈશું કે જેમ જેમ આપણે આગળ સાબિત કર્યું તેવી જ રીતે અહીંયા તમારું બીડી વિકર્ણ લેતા બંને ત્રિકોણ એકરૂપ સાબિત થઈ જશે. તો ચલો આપણે લખ લખી દઈએ અહીંયા કે અહીંયા જે આપણો ફાઇનલ આન્સર લખવાનો છે કે અહીંયા આપણે બે ખૂણા તો સમાન થયા, સામસામેના ખૂણો બી અને ખૂણો ડી. હજુ આપણે ખૂણો એ અને સીને આપણે સમાન સાબિત કરવાના છે. તો ચલો આપણે લખી દઈએ કે તે જ રીતે તે જ રીતે બીડી વિકર્ણ બીડી વિકર્ણ દ્વારા રચાતા જે આપણા બે ત્રિકોણ હતા, ત્રિકોણ જે ઉપરનો ત્રિકોણ હતો કયો હતો? ત્રિકોણ બી સી ડી, અને આ સાઈડનો ત્રિકોણ હતો ત્રિકોણ ડી એ બી. ત્રિકોણ બી સી ડી અને ત્રિકોણ ડી એ બી કેવા થશે? એ પણ એકરૂપ થશે, એટલે કે પણ એકરૂપ થાય, એકરૂપ થાય. ઓકે, જેમ આ એકરૂપ થાય એવી રીતે સેમ ટુ સેમ તમારી સામસામેની બાજુ એ બી અને સી ડી સમાન થશે, બીસી અને એડી સમાન થશે. પણ અહીંયા જેમ એકલું એસી એસી હતું કે સામાન્ય બાજુ, એની જગ્યાએ અહીંયા બીડી તમારી સામાન્ય બાજુ બની જશે. તો એવી રીતે એ આપણું સમાન થઈ જશે અને એકરૂપ પણ થઈ થઈ જશે. તો હવે જો આ બંને ત્રિકોણ એકરૂપ થયા તો એના પણ અનુરૂપ અંગો સમાન થાય. તો જે સામસામેના ખૂણા હતા, જેમ કે આ ખૂણો તો આપણો ખૂણો બી સી ડી અને ખૂણો ડી એ બી, એ કેવા થશે? સમાન થઈ જશે સીપીસીટી મુજબ. તો ચલો હવે આપણે લખી દઈએ કે અહીંયા ખૂણો બી સી ડી બરાબર ખૂણો ડી એ બી, આ બંને સમાન થશે. અને કેમ સમાન થયા? તો કે સીપીસીટી મુજબ. ઓકે, તો હવે આપણે અહીંયા ફાઇનલ આન્સર લખી દઈએ કે આમ સમાંતર બાજુ સમાંતર બાજુ ચતુષ્કોણ ચતુષ્કોણ એબીસીડીમાં જે આપણો જે પહેલું હતું એમાં કયા કયા ખૂણા સમાન થયા હતા? ખૂણો બી અને ખૂણો ડી. તમે અહીંયા જોઈ જોઈ શકો છો કે આપણે જે એસી વિકર્ણ લીધો તો એના લીધે ખૂણો બી અને ખૂણો ડી સમાન થયા હતા. તો આપણે પહેલાં લખી દઈએ અહીંયા કે એબીસી બરાબર સામે કયો ખૂણો હતો? ખૂણો સી ડી એ, ખૂણો સી ડી એ. ઓકે, અને બીજું આપણું અહીંયા ખૂણો સી અને ખૂણો એ સમાન થયા હતા. તો આપણે એ પણ લખી દઈએ કે ખૂણો બી સી ડી બરાબર ખૂણો ડી એ બી. તો આ આપણે થયું. તો હવે આપણે અહીંયા લખી શકીએ કે એટલે કે એટલે કે જે ખૂણો એ છે એને સમાન કયો ખૂણો છે? ખૂણો સી છે. તો અહીંયા ખૂણો એ બરાબર ખૂણો સી અને જે અહીંયા ખૂણો બી છે એને સમાન કયો ખૂણો છે? ખૂણો ડી છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો બી બરાબર ખૂણો ડી. જે આપણે સાબિત કરવાનું હતું કે સામસામેના ખૂણાઓ સમાન થાય, એ સિમ્પલી અહીંયા આપણું સાબિત થઈ ગયું છે. તો એની જ સાથે અહીંયા જે આપણો પ્રમેય હતો, પ્રમેય આઠ પોઈન્ટ ચાર પૂર્ણ થાય છે. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. આગળના ચેપ્ટરમાં, એ સોરી, આગળના લેક્ચરમાં આપણે હવે પ્રમેય આઠ પોઈન્ટ પાંચની વાત કરીશું.